નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar મફતિયાપરામાંથી 52 પીરની આરાધના કરતા ચાર આસ્થાળુઓને 52 પીર પ્રસન્ન થાય તે પહેલાં જ પોલીસે ઝડપી લીધા. પાંડવ કૌરવની જેમ જુગટું રમતા જુગારીઓને પોલીસ દ્વારા કૃષ્ણ ભગવાનની જન્મભૂમિમાં મૂકી દેવામાં આવતા ચકચાર મચી જવા પામી. શ્રાવણ મહિનાને હજી 15 દિવસની વાર છે ત્યારે જુગાર રમવો એ અમારો જન્મસિદ્ધ જ હક છે એમ માનવાવાળા જુગારીઓ સક્રિય થઈ ગયા છે અને 52 પીરની આરાધના શરૂ કરી દીધી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર ગિરીશ પંડ્યા દ્વારા આપવામાં આવેલ કડક સૂચના મુજબ, લખતર પીએસઆઈ એને ડાભીની સૂચના મુજબ લખતર પોલીસ સ્ટાફ દ્વારા એક્શન પ્લાન બનાવી દીધો છે અને એનડીપીએસ નીચે આવતા દ્રવ્યનું સેવન કરતા, જુગાર રમતા જુગારીઓ, દારૂ વેચતા અને દારૂ પીને રાજા પાટમાં આવી જતા અને લોકોને શરીર સંબંધી ગુના કરવાની ફિરાકમાં ફરતા અસામાજિક તત્વોને ઝડપી લઈ કાયદાનું ભાન કરવા માટે થઈ અને આવા અસામાજિક તત્વોને ઝડપી લેવાનું શરૂ કર્યું છે. ત્યારે લખતર પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે મફતિયાપરા વિસ્તારમાં અમુક વ્યક્તિઓ 52 પીરની પૂજા કરી રહ્યા છે. ત્યારે લખતર પોલીસ દ્વારા બાતમીવાળા સ્થળે રેડ કરતા ચાર પૂજારીઓ 52 પીરની પૂજા કરતા રોકડા રૂપિયા 2900 સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. ચારેય અસ્થાળુઓને ઉપાડી અને કૃષ્ણ ભગવાનની જન્મભૂમિમાં મૂકી ચારેય સામે જુગાર ધારા મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવતા લખતર તાલુકામાં શ્રાવણિયા જુગારની મોજ માણી મોજ મસ્તી કરવાની ફિરાકમાં રહેતા જુગારીઓમાં ફફડાટ ફેલાયો.